વલસાડમાં દાગીના ચમકાવવાના બહાને ઠગાઈ કરી ભાગી છૂટેલા ગેંગના ચાર આરોપીઓને પુણેથી દબોચી પાડ્યા. વલસાડ રૂરલ પોલીસે મિલકત સંબંધી ગુનાઓમાં મોટી સફળતા મેળવી છે, ત્યારે પોલીસે દાગીના ચમકાવવાના બહાને છેતરપિંડી કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ભાવિક જીત્યાની ટીમે આ કાર્યવાહી કરી છે. 25 માર્ચ 2025ના રોજ બે અજાણ્યા વ્યક્તિઓએ ફરિયાદીના ઘરે આવી ઉજાલા કંપનીના કર્મચારી હોવાનો દાવો કર્યો હતો. તેઓએ જૂના તાંબા અને પિત્તળના વાસણો ચમકાવવા માટેનો પાવડર બતાવ્યો હતો. આ રીતે ફરિયાદી અને તેમની દીકરીનો વિશ્વાસ જીતી સોનાની બુટ્ટી અને ચેઇનની ઠગાઈ કરી હતી. પોલીસે તપાસ દરમિયાન 150થી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા હતા. આરોપીઓએ બાઇક નાસિકના સર્વિસ સેન્ટરમાં રિપેરિંગ માટે આપી હતી. એક આરોપીએ કરેલી ઓનલાઈન પેમેન્ટની વિગતોથી તપાસનો દોર આગળ વધ્યો. પથિક સોફ્ટવેરની મદદથી વાપીની માનસી હોટલમાં તેમના રોકાણની માહિતી મળી હતી. સીડીઆર અને મોબાઈલ લોકેશન ટ્રેસ કરી પોલીસે પુણેના બારામતી વિસ્તારમાં આવેલી શ્રી કૃષ્ણ લોજિંગમાંથી આરોપીઓને ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ પરવેઝ આલમ, મોહમ્મદ શહબાઝ, મોહમ્મદ સિરાજ શેખ, વિનોદભાઈ રામજીભાઈ કેવલભાઈ ભગત, સંજયકુમાર નાગેશ્વર નંદીપ્રસાદ શાહ અને મોહમ્મદ ઇમ્તિયાઝ ગયાસુદ્દીન જલીલુદ્દીન શેખનો સમાવેશ થાય છે. આ તમામને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ રૂરલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.